મિત્ર, મારા મોબાઈલમાં કેટલા sim card ચાલુ છે એ મારા મોબાઈલમાં મારા મોબાઈલમાં ચેક કરવું હોય તો?
તો આજે આપણે લાઈવ ડેમો સાથે ગુજરાતીમાં ભારત સરકારની એપ્લિકેશન છે, એમાં તમે જાણી શકશો, બરોબર, કે તમારા નામે કેટલા sim card ચાલુ છે, કેટલા એક્ટિવ છે, કઈ રીતના એમાં ઓપ્શન બધા આપેલા છે બંધ કરવાના, ખોવાઈ ગયેલું છે. તો હું તમને મોબાઈલ દ્વારા લાઈવ પ્રોસેસ દ્વારા બતાવીશ. ભારત સરકારની એપ છે sansar sathi, બરોબર. તો આપણે ઇન્સ્ટોલ કરીશું અને એક સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રોસેસ જોઈશું ગુજરાતીમાં, બરોબર. તો તમે પણ ચેક કરી શકશો કે તમારા નામે કેટલા sim card અત્યાર સુધી ચાલુ છે, બરોબર. તો પૂરો વિડીયો જુઓ. લાઈવ પ્રોસેસ માટે હું તમને ડાયરેક્ટ મારા મોબાઈલની ડિસ્પ્લેમાં જ બતાવું છું. સૌપ્રથમ તમારું પ્લે સ્ટોર ખોલો, એમાં તમારે સર્ચ મારવાનું છે sansar sathi એપ્લિકેશન. તો પહેલી જ આવી જશે. આ એપ્લિકેશનનું સિમ્બોલ જો આ રીતનું આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે, બરોબર. ભારત સરકારની એપ્લિકેશન છે એટલે કોઈ થર્ડ પાર્ટી કે એવી એપ્લિકેશન છે નહીં, એમાં તમે ટ્રસ્ટ વિશ્વાસ કરી શકશો. જેવી ઇન્સ્ટોલ થઈ જાય, બરોબર, તો આપણે ઓપન કરી દેવાની છે એને, sansar sathi, બરોબર. તો આમાં ભારતની બધી જ લેંગ્વેજ આવી જશે. તમે નોટમાં જોશો, બરોબર, એ ટાઈપની બધી જ લેંગ્વેજ છે. તો આપણે ગુજરાતીમાં કરવાનું છે, તો આપણે ગુજરાતી સિલેક્ટ કરશું. જો અહીં તમે જોઈ શકો છો ભારત સરકારની એપ્લિકેશન હતી, બરોબર. તો સૌપ્રથમ તો આપણે પહેલાં એને આપણા મોબાઈલથી લોગિન કરવું પડશે. તો આમાં બધી વસ્તુ બતાવેલી છે. જો આમાં તમારા નામે મોબાઈલ જોડાણ જાણો, તમારા નામના કેટલા sim card છે એ તમે અહીંથી ચેક કરી શકશો. પ્લસ તમારે આમાં ઘણા બધા ઓપ્શન છે. ખોવાઈ ગયેલો ફોન છે તો અહીં તમે રિપોર્ટ કરી શકો, બંધ કરી શકો. તો અત્યારે આપણે ખાલી sim card વિશે માહિતી જોઈશું, બરોબર. તો સૌપ્રથમ તો આપણે એમાં લોગિન કરવાનું ફરજિયાત છે, નોંધણી કરવી પડશે. એકદમ ગુજરાતીમાં છે, સિમ્પલ છે. તો હું આગળ આપું છું, બરોબર. એક મેસેજ કરવો પડશે, તો આપણે મેસેજ કરીએ, બરોબર. અલો અલો આપી દેવાનું છે. હવે અહીં મારું નામ લખી નાખીશ. તો આ એક કસ્ટમરનું છે, તો આપણે એનું નામ લખશું જાદવ જગદીશ અર્જુન આપને. તો એને અલો અલો આપી દીધું, બરોબર. અને આપણે મેસેજ સેન્ડ કરશું, ઓટોમેટિક થઈ જશે. એકદમ સરળ પ્રોસેસ છે. મેસેજ ઓટોમેટિક હોઈ ગયો છે, બરોબર. આ ઠીક થઈ ગયું છે, હવે નોંધણી થઈ ગઈ છે, બરોબર. તમે અલો આપો, પરમિશન આપવી પડશે. હવે આપણે સીધું જોઈ શકશો આમાં તમારા નામે કેટલા જોડાણ છે, બરોબર, કેટલા sim card છે. તો એની પર તમારે ક્લિક કરવાનું છે.
બરોબર? જો અહીંથી બતાવશે, આ મારો નંબર છે અને ત્રણ નંબર નોંધાયેલા છે અત્યારે બતાવે છે. નંબરના પૂરા આંકડા નહીં બતાવે, પણ એમાં જે આગલા બે છે, વચ્ચેના બે છે અને છેલ્લા બે આંકડા બતાવશે. પછી અહીંથી તમે એક ઓપ્શન પણ આવે છે, તમારે જો મારો નંબર નથી તો હવે આ ઘણી વખત એવું બને કે તમે sim card કઢાવવા ગયા અને કોઈ ભૂલથી તમારા નામે બે sim card કાઢી લીધા છે સામેવાળાએ, તો તમે અહીંથી બંધ કરાવી શકો. ડિસ્કનેક્ટની વિનંતી છે, જરૂરી નથી, આ sim card હું વાપરતો નહીં, ઘણા ટાઈમથી બંધ થઈ ગયું, તો અહીંથી તમે બંધ પણ કરી શકો અને અહીંથી જરૂરી છે. આ ત્રણ વિકલ્પ તમે અહીંથી પણ સિલેક્ટ કરી શકશો. જેમ કે આમાં જો બતાવેલું છે, બરોબર, મારો નંબર નથી, જરૂરી નથી, જરૂરી છે, એ ટાઈપના, બરોબર? તો ત્યાંથી તમે sim card પણ બંધ કરી શકો છો. તો આ વિકલ્પ આપેલા છે. અને તમે જે પણ રિપોર્ટ કરો છો, જેમ કે આ નંબર મારો નથી, એના ટ્રેક પણ કરી શકો ઓર્ડર આઈડી દ્વારા, બરોબર? તો અહીંયા તમારો નંબર, ઓર્ડર આઈડી નાખીને કેટલો ટાઈમ થયો, બંધ થયો છે, શું છે, એ બધું અપડેટ મેળવી શકો. એકદમ ગુજરાતીમાં એપ્લિકેશન છે. તો આજે જ જુઓ તમારા નામે કેટલા sim card છે, બરોબર, કેટલા એક્ટિવ છે, અહીંથી તમે આરામથી જોઈ શકશો. Thank you video જોવા બદલ.